અમદાવાદમાં છેલ્લા બે દિવસની અંદર લાગેલી આગમાં દબાણ વિઘ્ન સાબિત થયા છે. અમદાવાદ શહેરના મધ્ય ઝોનમાં સૌથી વધારે દબાણ છે, ત્યારે આગ જેવી ઘટના બને ત્યારે રેસ્ક્યુની કામગીરી કરવામાં ખૂબ મોટી અડચણ બને છે. હાલમાં જ માણેક ચોકમાં જર્જરિત ઇમારતનો ભાગ ધરાશાયી થયો. આ સમયે દબાણને કારણે આ જ સમસ્યા ઊભી થઈ. સવાલ સીધો અમદાવાદ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગને છે કે શું રથયાત્રા સમયે જ માત્ર સર્વે કરી નોટિસ આપવામાં આવે છે? નોટિસ આપ્યા બાદ કેમ કોઈ ઇમારત ઉતારવામાં આવતી નથી?
મહાનગરપાલિકાના જ્યારે આગ લાગે ત્યારે ફાયર વિભાગના કર્મચારીઓ કોલ આવે તરત જ ડેસ્ટિનેશન પર પહોંચતા હોય છે અને આગને કંટ્રોલમાં લાવતા હોય છે. પરંતુ જે વાત કરી કે ભાઈ દબાણની, તો દબાણની આવનાર સમયગાળા દરમિયાન ચોક્કસ જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે દબાણ વિભાગને પણ એની ચોક્કસ જાણકારી આપવામાં આવે કે જેથી કરીને ત્યાં આગળ ફાયરની ગાડીઓ સહેલાઈથી જઈ શકે. પરંતુ જે મધ્ય ઝોન છે તેની અંદર ગલીઓ ઘણીવાર એટલી સાંકડી હોય છે કે ફાયરની ગાડી પણ ઘણીવાર જઈ શકતી હોતી નથી.
છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદના મધ્ય ઝોનમાં બે ઇમારતો પડવાની અને આગ લાગવાની ઘટના બની છે, જેમાં સૌથી વધારે કારણભૂત કોઈ બાબત સામે આવી હોય તો તે છે અમદાવાદના કોટ વિસ્તારમાં આવેલા જર્જરિત મકાનો. અને પૂર્વ ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્ય અને કાઉન્સિલરો દ્વારા ખુદ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ હાલમાં કયા પ્રકારની પરિસ્થિતિ છે તે અમે આપને બતાવી રહ્યા છીએ. રથયાત્રા સમયે અમદાવાદના કોટ વિસ્તારમાં માત્ર સર્વે કરવામાં આવતા હોય છે અને તેના અનુસાર બસો પંચાણું જેટલા મકાનો અમદાવાદના કોટ વિસ્તારમાં જર્જરિત હાલતમાં છે. આ દ્રશ્યો અહીંયા આગળ જે પાંચ માળનું મકાન અહીંયા આગળ આવેલું છે અમદાવાદના રાયપુર વિસ્તારમાં, જે અત્યંત જર્જરિત હાલતમાં છે ને અમદાવાદ મહાનગરપાલિકા તેને માત્ર રથયાત્રા વખતે નોટિસ આપવાની કામગીરી કરે છે. તેના સિવાય આ મકાન ઉતારવા માટે કે રાજ્ય સરકાર દ્વારા રીડેવલપમેન્ટ પોલિસી કોટ વિસ્તારમાં અમલમાં ન આવી હોવાના કારણે હજી પણ અહીંયાના જે સ્થાનિકો છે અને પદાધિકારીઓ, નેતાઓ છે તે પ્રતીક્ષા કરી રહ્યા છે કે આખરે આ મકાન છે તેની સહિતના અન્ય જે મકાનો છે તે ક્યારે રીડેવલપમેન્ટમાં જાય. સૌથી વધુ જર્જરિત મકાનો અમદાવાદના ખાડિયા ટુમાં આવેલા છે અને તેની રકમ, તેનો આંકડો જે છે તે લગભગ લગભગ એકસો ચોપન જેટલો પહોંચે છે, કે જ્યાં આગળ પહેલેથી કોટ વિસ્તારમાં રોડ સાંકડા છે અને તેવા સંજોગોમાં આ પ્રકારના જર્જરિત મકાનો કોઈ પણ સમયે મોટી દુર્ઘટનાને અંજામ આપી શકે છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.